Hello friends, welcome back to my channel. આજે આપણે બનાવવાના છીએ સો ગુણથી ભરપૂર એવો સરગવાની સિંગનો પાવડર. હા, આમાં બહુ જ બધા ફાયદાઓ છે અને હરેક રોગ માટે સરગવાની સિંગનો પાવડર ખૂબ જ ફાયદાકારક છે. આજે આપણે એનો પાવડર બનાવવાનો છે. ખૂબ જ સહેલી રેસીપી છે અને આ પાવડર તમે મહિનાઓ સુધી સ્ટોર કરી શકો છો અને ડેલી એક ચમચી તમારે બપોરે કાં સાંજે જમીને એક ચમચી લઈ લેવાની છે. કદાચ જમ્યા પછી લ્યો છો તો પણ ચાલે ને જમવામાં જ્યારે રોટલીનો લોટ બાંધીએ એમાં પણ તમે એક ચમચી જેટલો પાવડર એડ કરી શકો છો, જેથી ઘરના બધા લોકોને આનો ફાયદો મળે, અથવા તો શાકમાં પણ એક ચમચી જેટલો એડ કરી શકો છો. હવે આના માટે મેં અહીંયા એક કિલો જેટલી સરગવાની સિંગ લીધી છે. સિંગ આપણે એકદમ જાડી લેવાની છે અને દળવાળી લેવાની છે, જેથી એમાં બી ઓછા આવે અને દળ વધારે આવે. એટલે આપણે સિંગને સરસ રીતે ધોઈ અને આ રીતે લૂછી લેવાની છે કોરા કપડાથી. અત્યારે લોકોમાં નાની ઉંમરથી જ શરીરમાં કંઈક કંઈક નાની મોટી તકલીફો ચાલતી જ હોય છે. ડાયાબિટીસ હોય, બીપી હોય કે પછી સાંધાના દુખાવા, આ બધામાં ફાયદાકારક છે આ સરગવાની સિંગ. ને આ પાવડર હેરફોલ માટે, સ્કિન માટે પણ એટલો જ સારો છે. હું તમને જેટલા આના ફાયદા ગણાવું એટલા ઓછા છે. હવે આપણે બધી સિંગને ધોઈ લીધી, લૂછી લીધી. હવે આપણે આ રીતે નાના નાના પીસમાં કટ કરી લેવાની છે અને પછી એક સિંગના આ રીતે બે ટુકડા કરીને અલગ રાખી દેવાના છે. આપણે આ રીતે બધી સિંગના ટુકડા કરી લઈએ અને આને આપણે બેથી ત્રણ દિવસ માટે તડકામાં સૂકવી દેવાની છે. તમારા ઘરે તડકો ન આવતો હોય સરખો તો તમે એને પંખા નીચે એકદમ એક આછા કપડામાં પાથરી અને એને છૂટી છૂટી રાખીને પણ સૂકવી શકો છો. પણ એને ઓછામાં ઓછો બેથી ત્રણ દિવસનો ટાઈમ આપવો જ પડશે, તો જ એ પ્રોપર સુકાઈ જશે. આ મેં બધી સિંગના આ રીતે ટુકડા કરી લીધા છે. હવે બે દિવસ હું એને પ્રોપર સૂકવી લઈશ. સુકાવ્યા બાદ તમને એકદમ એ ક્રિસ્પી અને કડક થઈ જશે. હવે આપણે આને પીસી લેવાની છે અને એકદમ ઝીણો ભૂકો કરી લેવાનો છે. આ પાવડર બનાવવામાં એકેય જાતના મસાલા નથી પડતા, એકદમ નેચરલ જ બનશે. આપણે એમાં નિમક પણ નથી નાખવાનું, નેચરલ જ રાખવાનો છે. સરગવાની સિંગમાં vitamin A, vitamin C, vitamin E આ બધા પણ ખૂબ જ ભરપૂર પ્રમાણમાં હોય છે. અને સાથે એવું કહેવાય છે કે કેલ્શિયમ જે આપણને દૂધમાંથી મળતું હોય છે એના કરતાં પણ વધારે કેલ્શિયમ આપણને સરગવામાંથી મળે છે. તો તમને આઈડિયા આવી જ ગયો હશે કે આ પાવડર કેટલો જરૂરી છે આપણા શરીર માટે. આના કોઈ જ સાઈડ ઇફેક્ટ નથી. તો તમે જરૂરથી આ રેસીપી તમારા ઘરે બનાવજો અને આ પાવડર બનાવ્યા પછી સ્ટોરેજ તમે આરામથી કરી શકો છો અને ફ્રીઝમાં પણ રાખી શકો છો અને કોઈ ઠંડી જગ્યાએ એમનેમ પણ રાખી શકો છો. અને તમે ડેલી એક ચમચી ઘરના બધા વ્યક્તિ, નાના કે મોટા બધા લોકો આ પાવડર લઈ શકે છે. ફરી નવી રેસીપી સાથે આપણે પાછા મળશું. Thank you.